ભરૂચ જિલ્લામાં વકફની મિલકતોમાં થયેલ ગેરવહીવટ મુદ્દે તપાસ કરવા 10મી એપ્રિલે વકફ બોર્ડના મેમ્બર ભરૂચ જિલ્લામાં ત્રણ સ્થળે ગેરરીતિઓ થઈ છે કે નહીં તેના દસ્તાવેજી પુરાવા તપાસ કરશે. વકફ બોર્ડ તરફથી આ નોટિસ મળતા વકફ બોર્ડની મિલકતોમાં ગેરવહીવટ કરી ભ્રષ્ટાચાર કરતા બની બેઠેલા આકાઓમાં ભારે ફફડાટ ફેલાયો છે. હાલ સમગ્ર દેશમાં વકફ બોર્ડનો મુદ્દો ચર્ચામાં છે. વકફ બિલ પાસ થયા બાદ ઠેક ઠેકાણે વિરોધ ઊભો થયો છે, ત્યારે ભરૂચ જિલ્લામાં પહેલેથી જ વકફની મસ્જિદ મદ્રેસામાં ગેરરીતિઓ થતી હોવાની અનેક ફરિયાદોમાં મોખરે રહ્યું છે. એમ ઉપરા છાપરી ફરિયાદો ગુજરાત વકફ બોર્ડમાં થઈ છે, ત્યારે હાલ પણ ભરૂચ જિલ્લામાં વકફની મિલકતોમાં મોટા પાયે ગેરવહીવટ થતો હોવાનો અનેક ફરિયાદો વકફ બોર્ડને મળતી રહે છે. ત્યારે હાલ ભરૂચ જિલ્લામાં ત્રણ સ્થળે વકફની મિલકતોમાં ગેરરીતિ થઈ હોવાની ફરિયાદ થતાં આગામી 10મી એપ્રિલે વકફ બોર્ડના મેમ્બર તોફિક વોરા સ્થળ તપાસ કરશે અને દસ્તાવેજોની તપાસ તેમજ બેંક ખાતાઓની તપાસ કરશે. વાત કરવામાં આવે તો પહેલાં ભરૂચ જિલ્લાના બંબુસર ગામે અઝીઝ સુલેમાન પટેલ દ્વારા બંબુસર મસ્જિદ મદ્રેસામાં ગેરરીતિ આચરવામાં આવતા હોવાના આક્ષેપ સાથે વકફ બોર્ડમાં ફરિયાદ કરવામાં આવી હતી, જેની સુનાવણી થતાં સમગ્ર મામલે ગેરરીતિ થઈ છે કે કેમ તે અંગે તપાસ સોંપવામાં આવી છે. આ સમગ્ર પ્રકરણમાં ગેરરીતિ થઈ છે કે કેમ એ અંગેની તમામ તપાસ વકફ બોર્ડના મેમ્બર તોફિક વોરા આગામી 10મી એપ્રિલે હાથ ધરશે. પરંતુ તપાસ થાય તે પહેલાં જ ભરૂચ જિલ્લાના એક ગામના બની બેઠેલા વકફના આગેવાનો કે જે મુસ્લિમ દલાલો ગામે ગામની વકફની મિલકતોનો ગેરવહીવટનો મુદ્દો થાળે પાડવા મોટો વહીવટ કરી ઉપરથી નીચે સુધી વહીવટ પહોંચાડી મામલો દબાવી નાખીશુંની વાત કરી લાખો રૂપિયાની માંગણીઓ કરતા હોવાની લોકચર્ચા હાલ તો ચાલી રહી છે. જો કે સમગ્ર મામલે હાલ તો ટોક ઓફ the town બન્યો છે, ત્યારે આગામી 10મી તારીખે વકફ બોર્ડના મેમ્બર તોફિક વોરા આ બાબતે તપાસ કરી આગળની કાર્યવાહી કરશે તેવી નોટિસ મળતા પંથકમાં ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. અનેક ફરિયાદો કરતા તમામ લોકો તોફિક વોરા યોગ્ય તપાસ કરી કાર્યવાહી કરશેની આશાઓ વ્યક્ત કરી રહ્યા છે. અંત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લામાં કુલ ત્રણ સ્થળે તપાસ કરવામાં માટે વકફ બોર્ડના મેમ્બર તોફિક વોરા આવવાના હોવાની વિગતો નોટિસમાં ઉલ્લેખવામાં આવી છે, જેમાં પહેલા ભરૂચ તાલુકાના બંબુસર ગામ, જંબુસર તાલુકાનું દેગામ તેમજ ભરૂચ શહેરમાં પણ તપાસનો ધમધમાટ થશે. વકફ બોર્ડ તરફથી આ નોટિસ મળતા વકફ બોર્ડની મિલકતોમાં ગેરવહીવટ કરી ભ્રષ્ટાચાર કરતા બની બેઠેલા આકાઓમાં ભારે ફફડાટ ફેલાયો છે.